હેલો મિત્રો, ફરી વખત તમારું એક નવા બ્લોગમાં સ્વાગત છે. તો મિત્રો, આજે હું સુનિલ બે જાય છે સુરત ધીરુ બાપુને તેડવા. તો મિત્રો, આપણે જે કોઠાધાર ખોડિયાર મંદિર છે, બાપુને અહીંયા લાવવાના છે મિત્રો. તો મિત્રો, બાપુ અહીંયા સંતવાણી ડાયરાનું આયોજન રાખેલું છે મિત્રો. તો આપણે મિત્રો રાત્રે લાઈવ કરવાના છે મિત્રો. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો.
હા હો.
તો મિત્રો, સવાર સવારમાં અત્યારે જો આ ગુરુ છાયામાં અત્યારે બસમાં અમે ઉતરી ગયા છીએ મિત્રો. તો મિત્રો, હું ને સુનિલ બે હાલવા મળ્યા છે. તો ભાઈ જો આપણે લેવા માટે આવી ગયા છે, જો સામે દેખાય છે મિત્રો. તો મિત્રો, આપણે એક્ટિવા ગાડી લઈને આવે છે મિત્રો. તો મને ને સુનિલને ભાઈ લઈને જાય છે મિત્રો. તો તમે નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરજો અને આ એક લાઇક કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને કોમેન્ટ બોક્સમાં જય ખોડી. લો મિત્રો, તો અત્યારે જમવા બધા મહેમાનો બેસી ગયા છે. તો મિત્રો, બાપુને અમે તેડવા આવ્યા છે મિત્રો. રામજીભાઈ છે આપણી સાથે, તો ઝીણા બાપુ છે અને નવા ગામથી નાથાભાઈ છે મિત્રો. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બન્યા રહેજો. હજી બાપુને આપણે અહીંથી તેડીને જવાના છે મિત્રો ખોડુદરી મિત્રો. તો આજે મિત્રો બાપુએ અહીંયા ડાયરાનો જે સંતવાણી ડાયરાનું આયોજન રાખેલું છે મિત્રો. તો આપણે ડાયરો સાંભળીને મિત્રો અત્યારે આપણે નીકળી જવાના છે રાત્રે 1 વાગે મિત્રો. તો ન્યાય સવારમાં આપણે મિત્રો બાપુના સામૈયા કરવાના છે મિત્રો. તો મિત્રો, ન્યાય 200-250 માણસનું રસોડું રાખેલું છે મિત્રો. તો મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બને રહેજો.
સદગુરુ ભગવાન શાંતિ બાપુની જય. ચામુંડા માત કી જય. ખોડિયાર માત કી જય. માત કી
મુજને.
માત કી જય. મેલડી માત કી જય. સતગુરુ દેવ માત કી જય. મેલડી માત કી સતગુરુ દેવની જય. જય મા. સતગુરુ દેવ કી જય. બાબા ગીગાની રામજી બાપુની
હે શંકર ભગવાનના ઊંચા મંદિરિયા નીચે બેસી દર્શન થાય કે મારું મન દોડી દોડી અમરનાથ.
મિત્રો અત્યારે સામૈયા પૂરા થઈ ગયા છે અને જે ખોડિયારમાંનું મંદિર છે મિત્રો, ત્યાં બાપુએ બે જગ્યાએ દર્શન કરી લીધા છે મિત્રો. અને આપણે જો બાપુ સામેની સાઈડ હાલ્યા આવે છે મિત્રો. અહીં જે મેલડીમાનું મંદિર છે મિત્રો, ત્યાં આપણે
મેલડી માત કી જય. બોલો મેલડી ખોડિયાર.
તો મિત્રો જો બાપુએ મેલડીમાના દર્શન કરી લીધા છે અને સામેની સાઈડ જે હાલ્યા આવે છે મિત્રો, જ્યાં શેતન ધૂણો છે મિત્રો, ત્યાં બાપુ દર્શન કરવા માટે આવે છે મિત્રો. બાપુ કઈ રીતના મિત્રો દર્શન કરે છે મિત્રો, તમને વિડીયોમાં
કાળ ભૈરવ મહારાજ કી જય. બોલો ઉજ્જૈન નગરી.
તો મિત્રો ચાલો જઈએ અત્યારે રસોડા વિભાગમાં. તો જોયામાં તો આગેથી એવું લાગે છે કે ઊંધિયું બનતું છે, તો આપણે મૂકીને પૂછ્યું કે ભાઈ એનું શાક બનાવશે. લગભગ તો જોયામાં ઊંધિયું જ લાગે છે મિત્રો. તો મિત્રો દાળ બનાવી, બીજું શું બનાવ્યું? ભાત બનાવ્યા. હા, અને પછી આવડો આ હાનો છે આવડો?
ખમણનો વઘાર.
આ ભાઈ ખમણનો વઘાર છે, આ મુખીએ બનાવ્યું. અને ભગત તમે લાપસી બનાવી? હા, લાપસી. બીજું જ્યાં મહેમાન આવ્યા છે જયશ્રીબેન છે, આપણે અમદાવાદથી આવેલા છે મિત્રો. જે આપણે એમના ભાણિયાભાઈની જે લાપસીની માનતા રાખેલી હતી મિત્રો, અને એમની સાથે જે બિપિનભાઈ આવેલા છે.
જયશ્રીબેન મિતેશભાઈ દોશી અને બિપિનભાઈ કેશવલાલ શાહ.
હા, તમારે માનતા હતી લાપસી?
નહીં, મારે બેનને માનતા.
માનતા નહીં હતી, બેનની હતી,
તમારી માનતા? હા, માનતા હતી.
બેનની.
બેનની માનતા હતી.
હા, તો આપણે નવો બીજો થાળ ધરશે અને આપણે જે મેલડી મને થાળ ધરવાનું છે મિત્રો, કન્ટિન્યુ વિડીયોમાં બનાવી લેજો. હજી તો અહીં માતાજીને આ બીજો થાળ અહીં ધરે છે. આપણે જે મેન સ્થાનક હતું ત્યાં થાળ ધરી દીધો છે. અત્યારે આજે પ્રાણ પ્રતિષ્ઠા થઈ ત્યાં આપણે આ બીજો થાળ ધરે છે મિત્રો. ખોડિયારમાં બે જગ્યાએ થાળ ધરી દીધો છે, હવે જાય છે મેલડીમાં થાળ ધરવા મિત્રો. કન્ટિન્યુ વિડીયોમાં બને મિત્રો. જે જયશ્રીબેન છે એમના ભાણિયાભાઈ છે, એ ભાઈ સાથે આવેલા છે મિત્રો. જો આ માતાજીને જે થાળ ધરે છે, આ ભાઈની જ માનતા રાખી લેતી જે અહીં લાપસીની મિત્રો. તો મિત્રો જો આ એમની સાથે બિપિનભાઈ આવેલા છે મિત્રો. અને આપણે જે અત્યારે
માનતાનો થાળ ધરાય છે, માતાજી સ્વીકાર લેજો. બોલો મેલડી
માત કી જય.
ખોડિયાર જય.
માત કી જય. માં અને હવને સદબુદ્ધિ આપજો માં.
હવે આ થાળ લઈને પછી એમાં બધી વસ્તુઓ નખાય.
તો આ બેનની પ્રસાદી નથી લેવાના, આજ સોમવાર છે એટલે ફરાળ કર્યો કે સોમવાર રહ્યા છો? 11, હા 11 છે, 11 રહ્યા છો. હા 11 છે એટલે સવાણું શું છે આ?
અમને ઉતારજો પાછ.
આ તમારું ચાલુ જ છે આમ તો. તારી કરતા કોણ નાનું? અહીંયા તો તું રોટલી વાળા શાક ખમણ લાપસી અને સામે ડીશું ખાલી.
બોલો ખોડિયાર માત કી જય, મેલડી માત કી જય, બાબા ગીગાની જય, પાર્વતી પતિ હર હરિ હર.
નરોત્તમભાઈ જમવા પ્રસાદી લેવા બેસી ગયા એમ ને? કાંઈ વાંધો નહીં, બાપુની સાથે બેસી ગયા બીજું. તો આપણા નાથાભાઈ બેસી ગયા છે, બાપુના દીકરા બેસી ગયા છે, અમે રામજીભાઈ છે, અમે કાના દાદા છે, અમે કાંતિભાઈ છે, બધા પ્રસાદી લેવા બાપુની સાથે બેસી ગયા છે. લીધા તો જઈશું કાકા બાકી રહી ગયા હતા. લે લેવાના તો હોય જ ને. હા, એ બધાને લેવાના છે, તમને લેવાના જ હતા. પછી જ મારે જમવા બેસવાનું હતું. હા લે, હા આ બધા દાદા છે, બધાની યાદી રહી જાય ને આ બધાને શૂટિંગમાં હોય તો.